અક્ષત, ચોખા. બીજા બધા અનાજો તો ધાર્મિક કાર્યોમાં ઉપયોગમાં લેતા હોય છે, પણ ચોખા જ કેમ? અને જોઈએ તો લગભગ જાજે ભાગ, મોટે ભાગે ચોખા વપરાતા હોય. કાંઈ પણ શુભ કાર્ય હોય કે સ્થાપન હોય, બધી જગ્યાએ ચોખા વપરાય. આપણે કળશનું સ્થાપન હોય કે કુંભ વધાવવાનો હોય કે લગ્ન પ્રસંગમાં આ લગ્ન લખે એમાં, લગ્ન લગ્ન વધાવે એમાં, પછી અ વરરાજા પરણીને આવે એમાં કે કોઈ પણ વિધિમાં ચોખા જ વપરાય છે. અને ચોખા કેમ વપરાય છે? મામેરામાં વધાવવામાં ચોખાનો ઉપયોગ થાય છે અને શુભ પ્રસંગોમાં કપાળમાં ચાંદલો કરી અને ચોખા લગાડવામાં આવે છે. બીજા કોઈ અનાજ નહીં, વધુમાં વધુ ચોખાનો જ ઉપયોગ થાય છે. આપણા પેજ ઉપર, Sarvaiya's Worldના પેજ ઉપર વાર્તાઓ, વ્રતની વાર્તાઓ મૂકેલી છે અને એ વાર્તા હું વાંચું છું, એમાં કહું છું કે વાર્તા સાંભળતી વખતે કે વાંચતી વખતે હાથમાં ચોખા રાખવાના. પણ ચોખા શું કામ રાખવાના? વાર્તા સાંભળતી વખતે કે વાંચતી વખતે હાથમાં શું કામ ચોખા રાખવાના? એ ઘણાને પ્રશ્ન હશે અને મેસેજ પણ હતા. અને મને એવો પ્રશ્ન થયો હતો કે વાર્તા વાંચતી વખતે કે સાંભળતી વખતે હાથમાં શું કામ ચોખા રાખવાના? મારા મેરેજ પછી હું જે આ બધા વ્રતો કરતી હતી અને વાર્તા કરતી અને વાર્તા સાંભળતી વાંચતી હતી ત્યારે હાથમાં ચોખા રાખતી, ત્યારે મને પણ એવું થતું હતું કે આ હાથમાં કેમ ચોખા રાખવાના હશે વાર્તા કરતી વખતે જ, અને ચોખા જ કેમ, બીજી કેમ કોઈ વસ્તુ નહીં, કેમ બીજા ધાન્ય કોઈ નહીં, ચોખા જ કેમ? પછી મારા મમ્મી અને મારા સાસુ બા, એની પાસે, વડીલો પાસેથી મને જે જાણવા મળ્યું છે તે હું તમને કહું. વાર્તા સાંભળતી વખતે જો આપણા હાથ ખાલી હોય તો હાથ છે ને આમ બીજા કામે ચડી જાય અને આપણું ધ્યાન એમાં વાર્તામાં ન રહે. વાર્તા સાંભળતી વખતે એમાં વાર્તામાં ન રહે અને આજુબાજુ આપણું મન એટલું ચંચળ છે ને કે આમ મન આમ નજર જાય એટલે નજર જાય એટલે તરત આપણે જોવાના છે, આજુબાજુ વાતો કરતા હોય કે કોણે, અમને લેડીસોને આદત જ હોય છે કે વાર્તા સાંભળતી વખતે બધા સાથે બેઠા હોય ત્યારે નજર કરતા હોય છે કે કોણે શું પહેર્યું છે, કેવી બંગડી પહેરી છે, કે કેવી રીતનું માથું વળેલું છે, કે કઈ રીતનું બક્કલ નાખેલું છે, એવી રીતનું બધી એવી બધી આદત હોય ને એટલે આમ બધું જોતા હોય. આપણી જ્યાં નજર જાય ને તો એ પ્રમાણે જોઈ અને આપણે બીજાનું હોય ને એ પ્રમાણે આપણે આપણું સરખા સરખું કરવા માંડીએ કે જો એની બંગડી સરખી નથી, પણ એનું જોઈને આપણે આપણું જોતા હોઈએ છીએ કે જો બંગડી સરખી કરવાની છે, કે આવી રીતના બધું છે ને આમ બધું નજર કરીને બધું જોતા હોય ને એટલે આપણું મન વાર્તા સાંભળવામાં ન રહે. આવું બધું ક્યારે થાય? હાથ ખાલી હોય તો હાથને કામે ચડાવી દેવાનો, એટલે આપણું મન વાર્તામાં રહે અને આપણે વાર્તા સાંભળવાનું, આપણે વાર્તા સાંભળતા જઈએ અને મન આમાં રહે, કે એ માટે હોય છે. આ હાથમાં ચોખા છે એટલે આપણું મન ક્યાંય બહાર નહીં જાય, મન આપણું વાર્તામાં રહેશે. અને વાર્તા સાંભળતી વખતે પણ વાર્તાનું શું મહત્વ છે, એની માહિતી શું છે એ આપણને ખ્યાલ રહે, એ માટે ચોખા રાખવામાં આવે છે. જો હાથમાં ચોખા ન રાખીએ તો માળા ફેરવી શકાય, પણ માળા ફેરવવાના પણ નિયમો છે, પણ નિયમો જાણતા હોય તો જ માળા ફેરવવી, નહીતર ચોખા બરાબર છે. જેથી કરીને વાર્તા વાંચતી વખતે કે સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવામાં આવે છે. હવે બીજી વાત, શુભ પ્રસંગોમાં કે ધાર્મિક પ્રસંગોમાં ચોખા વપરાતા હોય છે, અમુક બધા ધાન્યો વપરાતા હોય છે. બધા ધાન્યોમાં ચોખા પૂર્ણ ધાન્ય છે. બીજા બધા જે અનાજો છે એમાં ઘઉં, મગ, કઠોળ, જુવાર, બાજરી એ બધામાં ચોખા પૂર્ણ ધાન્ય છે. ઘઉં વાવવાથી ઘઉં ઉગે, બાજરી વાવવાથી બાજરી ઉગે, જુવાર વાવવાથી જુવાર ઉગે. એવી રીતે ચોખા વાવવાથી ચોખા ઉગતા નથી, એટલે ચોખાને પૂર્ણ ધાન્ય માનવામાં આવે છે. મને જે જાણવા મળ્યું અને મને જે સમજાયું એ પ્રમાણે આ જીવ જન્મ મરણના ફેલા ફેરા ચાલુ જ રહે છે. જન્મ મરણ, જન્મ મરણ, જ્યાં સુધી એનો જીવનો મોક્ષ નથી થતો ત્યાં સુધી જન્મ મરણ, જન્મ મરણ ચાલુ જ રહે છે. જ્યારે જીવનો મોક્ષ થાય ત્યારે એ પૂર્ણતાને પામે છે, પછી એને જન્મ લેવો પડતો નથી. દરેક મારા ફોલોવર્સ, વ્યુઅર્સ, સબસ્ક્રાઈબર બધાને મારા જય શ્રી કૃષ્ણ. આ મારો વિડીયો શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો અને કમેન્ટમાં જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો એમ. હવે ફરી મળીશું હવે પછીના બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.